ટ્રાવેલ્સ કંપનીના માલિક પાસે ગુનો દાખલ થવામાંથી બચવા માટે તમારે દસ લાખ રૂપિયાની લાંચ આપવી પડશે. આ દસ લાખની લાંચ માંગવાના પ્રકરણમાં છેલ્લા અગિયાર મહિનાથી નાસતા ફરતા ઉત્રાણ પોલીસ મથકના તત્કાલીન પીએસઆઈ ડી કે ચોસલાને આખરે વડોદરાથી એસીબીની ટીમે ઝડપી પાડ્યો છે. તો આ ગુનામાં અગાઉ ચોસલાના બે વચેટિયા પણ પકડાયા હતા. એસીબી પાસેથી મળતી માહિતી મુજબ, ટ્રાવેલ્સ કંપનીના માલિકે એસીબીના ડાયરેક્ટરને ફરિયાદ કરી હતી, જેમાં જણાવ્યું હતું કે તેઓના મેનેજર કાર ભાડે આપી સાગરીતો સાથે મળી કાર ગીરવે મૂકી દેતો હતો. આ મામલો ઉત્રાણ પોલીસ મથકમાં પહોંચતા જાણવા જોગ નોંધ કરી પીએસઆઈ ડીકે ચોસલાએ તપાસ શરૂ કરી હતી, જે કેસમાં ટ્રાવેલ્સ માલિકને પીએસઆઈ ડીકે ચોસલાએ દમમારી તપાસ તેમજ ગુનો દાખલ થવામાંથી બચવું હોય તો દસ લાખ રૂપિયા આપવા પડશે તેમ કહી લાંચની માંગણી કરી હતી. બીજી બાજુ પીએસઆઈ ચોસલાએ કોઈને ગંધ નહીં આવે તે માટે ટ્રાવેલ્સ કંપનીના માલિકને લાંચની રકમ આપવા ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ શહેર બહાર કિમ ચોકડી પાસે ભાગ્યોદય હોટલ સામે બોલાવ્યો હતો, જ્યાં પીએસઆઈ ડીકે ચોસલા વતી તેમના બે વચેટિયા પિયુષ બાલા રોય અને નિલેશ ભરવાડ આવ્યા હતા, જેમાં નિલેશને છટકાની ગંધ આવી જતા તે ભાગી છૂટ્યો હતો, જે પિયુષને વડોદરા એસીબીની ટીમે આબાદ ઝડપી પાડ્યો હતો.
ગત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડીકે ચોસલા જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવા જોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા. એ જાણવા જોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા દસ લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા, જેઓને ગત રોજ એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહેલી છે. મામલો જાણવા જોગની એક તપાસ કરી રહેલ હતા અને તેઓએ ફરિયાદી પાસેથી તેઓ વિરુદ્ધ કોઈ અન્ય એક્શન નહીં લેવાના અવેજ પેટે રૂપિયા દસ લાખની માગણી કરી અને સ્વીકારેલા.
તો ટ્રાવેલ્સ માલિક પાસેથી પીએસઆઈ ડીકે ચોસલા સાથે મોબાઈલ ફોન પર થયેલી વાતચીતના રેકોર્ડિંગ સહિતના પુરાવા એકત્રિત કર્યા હતા. ત્યારબાદ બીજા વચેટિયા નિલેશ કસોટિયાને પણ એસીબીએ પાછળથી ઝડપી પાડ્યો હતો. આ લાંચકાંડનો મુખ્ય આરોપી પીએસઆઈ ડીકે ચોસલા અગિયાર મહિનાથી નાસતો ફરતો હતો, જેને શનિવારે surat એસીબીની ટીમે વડોદરા ખાતેથી પકડી પાડી પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G twenty news.